તો જય મહારાજ મિત્રો, તો અત્યારે પ્રયાગરાજમાં જે બધા કુંભ સ્નાનમાં જઈ રહ્યા છે, તો અમારા છગનભાઈ અને એમના પપ્પા પણ કુંભમાં સ્નાન કરીને આવ્યા છે, તો અમે એમને સન્માન કરીશું ફૂલ અને હારથી. તો ચાલો.
ચાલો મિત્રો, આજે આપણે આજે આવી ગયા છે આપણા છગનભાઈ. આપણા ખૂબ ખુશી થઈ છે.
અમને ખૂબ જ ખુશી થઈ રહી છે, અમને.
અમારા જે ટીમ મેમ્બર, બરોબર છે, અને kbc_shortના ટીમ મેમ્બર તરીકે આપણે જઈને આવ્યા છે અને અમને પણ લાવો મળ્યો છે. એમને જોડે અત્યારે આપણે ઊભા રહ્યા છે, તો ખૂબ ખુશીની અને ગર્વની વાત કહેવાય કે આપણા પ્રયાગરાજની અંદર જઈને આવ્યા છે, ત્રિવેણી સંગમની અંદર સ્નાન કર્યું છે. તો ચાલો મિત્રો, આપણે આજે એમનું અમે સન્માન કરવાના છીએ.
તો અમે તો ના જઈ શક્યા. હા હા, સન્માન કરીશું.
તો ચાલો મિત્રો,
તો અમે તો ના જઈ શક્યા, પણ અમારા માટે પ્રસાદી અને ત્યાંનું જળ પણ લાયા છે, એ આપશે અમને. તો પહેલા તો અમે એમને સન્માન કરીએ.
ફૂલહારથી સન્માન કરીશું.
આ અમારા જેપી ફૂડ બ્લોગર છે, એ પણ એમનું સન્માન કરશે.
ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન,
તો જય મહારાજ મિત્રો, અમારી kbc ટીમ અને નડિયાદના યુટ્યુબર મિત્રો તરફથી મારું જે સન્માન થયું છે એના માટે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકો નહીં આવી શક્યા, કારણ કે કંઈ કારણોસર તો બાકી બાકી ટીમ જવાના હતા અમે. તો હું મારા પપ્પાને લીધે મારે જવું પડે. હું પણ ત્યાં ગયો, ત્યાંથી કાશી વિશ્વનાથ ગયો, ત્યાંથી અયોધ્યા આપણા રામ મંદિરમાં દર્શન કરવા આવ્યો. તો ત્યાંથી બીજું તો કંઈ આપણે અહીં મહેમાન નહીં, પણ ત્યાંનું પવિત્ર જળ છે ત્રિવેણી સંગમનું એ અને ત્યાંનું પ્રસાદ, એ બધા નડિયાદના જેટલા પણ મારી કોન્ટેક્ટની અંદર યુટ્યુબર મિત્ર છે એ બધા માટે હું લાવ્યો છું. તો બધાને પ્રસાદ અને ત્યાંનું પવિત્ર જલ આપીશું. તો તમારે પણ કોકને જોઈતું હોય, જો નડિયાદનું હોય, જેટલા સુધી માસો જોડે હશે એટલા સુધી હું બધાને આપીશ, કારણ કે હું ત્યાંથી લગભગ 10 લીટર જેટલું પાણી લઈને આવ્યો છું. ખાસ આ બધા મિત્રો માટે જ લાવ્યો છું.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર,
તો મિત્રો, આ સંગમ જે ત્રિવેણી સંગમનું પાણી જે આપણને અત્યારે આ છગનભાઈ આપણા જઈને આવ્યા છે અને એનો પ્રસાદ અયોધ્યા મંદિર કાશી વિશ્વનાથનો જે નસીબવાળાને મળે અને એમનું નસીબ આ વખતે યોગ બન્યો હતો અને જે 144 વર્ષે જે મહાકુંભ આવ્યો હતો એનો એમના આજે લાવો લઈને આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને સરસ મજાનું આપણી માટે ગંગાનું પાણી લાયા છે અને પ્રસાદ લાયા છે. તો એમનો ખૂબ ખૂબ આભાર, આપણને આજે આપણે સન્માનિત કર્યા છે એમને.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો, ખૂબ ખૂબ આભાર.
તો તમે પણ જઈને આવ્યા હોય તો તમે પણ અનુભવ કહેજો પ્રયાગરાજનો, અને ના ગયા હોય તો દર્શન કરવા જરૂરથી જજો.
કે
તો તમને કેવું લાગ્યું?
મારો અનુભવ તો એવું છે કે ત્યાંની સફાઈ, જ્યાં વ્યવસ્થા છે, પછી ત્યાંનું પ્રશાસન છે કે વોટેવર ગમે તે, કે તમે ઓટો વાળો માનો કે ગમે તે હોય, 100માંથી તો બધા હાથની આંગળી હરખી નથી, કોઈક હોય એવું, બાકી બધા સારા છે. ત્યાં અમે તો જ્યાં રોકાયા હતા ને એ ભાઈ પણ સારું હતું કે એને અમારું 12 વાગે ચેક આઉટ કરવાનું તો એની જગ્યાએ અમને આખો દિવસ રહેવા દીધા. બાકી 12 વાગે પછી એ લોકો રહેવા જ નહીં દેતા.
એટલે બધાનો આપણે આભાર માનીએ છીએ. અને કંઈક આપણે સારા કર્મ કરેલા હતા તો ત્યાં ગયા અને ત્યાં જઈને પણ જે સાધુઓની શાહી સવારી નીકળે છે એની અંદર આપણે દર્શન કર્યા છે, એની અંદર આવવાનો આપણે મોકો મળ્યો.
અને હજુ કેટલા દિવસ સુધી આ રહેશે?
હજુ એ શિવરાત્રી સુધી રહેશે. હમણાં માઘી પૂનમનું એક છે શાહી સ્નાન, એના પછી છેલ્લો સ્નાન શિવરાત્રીનું રહેશે. તો જો તમે પણ ના ગયા હો તો એક વખત જરૂરથી જાઓ, કારણ કે આ લગભગ આપણી લાઈફ તો ખરી, આપણા છોકરાની લાઈફમાં પણ લગભગ નહીં આવે, કારણ કે 144 વર્ષે આ લાવો પાછો આવવાનું છે.
તો આ વિડીયોને લાઈક કરજો અને બને એટલો શેર કરજો. મળે મિત્રો, જય માતા.
જય મહારાજ.
જય મહારાજ.